બ્રાન્ડ નહીં, ઈન્ટરનેશનલ બ્રાન્ડ હું યાર, બ્રાન્ડ હું બ્રાન્ડ. બાપો બાપો, આ પુષ્પા છે ને બાપુ, આઠ દીમાં બે હજાર કરોડનો વ્યવસાય કર્યો આ ફિલ્મે. કેટલાય જોયું ભાઈ આમાંથી? ઓહો, તમે બધા પુષ્પા વાળા છો. લે, મને એનોય વાંધો નથી, પણ સાયરામ એમાં તમે જોયું હોય તો ખ્યાલ હોય કે એમાં ડાયલોગ આપણા સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડનો બોલતો હોય. દાઢીમાં હાથ નાખી, તાર જેવી દાઢી છે, હા, અને દાઢીમાં હાથ નાખીને કે ઝુકેગા નહીં. હવે મહા વ્યક્તિગત મારું મંતવ્ય હતું, મહેશદાન બાપુ ચારણની વાણી સો વર્ષે સાચી પડે. રણજીત દાદા, આ મારી અઢી વર્ષે સાચી પડે. દેવનાથ બાપુ, પેલા પુષ્પામાં મેં મેં કીધું તું, એ આમ બોલતો ને ઝુકેગા નહીં, એટલે હું કહેતો કે વ્યક્તિગત મારું મંતવ્ય છે કે ઝુકેગા નહીં કાં આવા સંન્યાસી કહી શકે અને કાં કોક વાંઢા કહી શકે ભાઈ. બાકી પરિણય એટલે સીતારામ કયો ને, ઝુકેગા શું ઉમરાની બહાર માતાજી. હવે પુષ્પાના એન્ડમાં એના લગ્ન થયા. ટૂંકમાં વાત કરું, વાત તો ઘણી લાંબી છે. વાતડિયું તાળિયું જણ જણ જોજવ્યું જેડા જેડા. એ એન્ડમાં એણે શ્રીવલ્લી બેનથી લગ્ન કર્યા અને pushpa two આવ્યું. એમાં એણે એમ કીધું કે તમે મુખ્યમંત્રી ભેગો ફોટો પડાવી આવજો. એની ઘરનાએ કીધું, આમ એ તો છે, મુખ્યમંત્રી પાસે આવીને કે ફોટો પડાવો છે. ઓલો કે તારા જેવો બોગસ માણસ ભેગો ફોટો કોણ પડાવે? આમ છે, એલાઇનમેન્ટ બેલેન્સિંગ ફકી ગયેલું એનું. મુખ્યમંત્રીએ ફોટો પડાવવાની ના પાડી તે મુખ્યમંત્રી બદલી નાખ્યો. બોલો, હાલો, બ્રાન્ડ હું બ્રાન્ડ, બાપો બાપો. ઓહ, આ બધા મને એમ એમ કે છે, એમાં ડાયલોગ બોલે છે નેશનલ નહીં ઇન્ટરનેશનલ. પણ આ ત્રણ દેશના તો અમારા પ્રમોટરો છે. અમેરિકાથી અમિતભાઈ પાઠક આવ્યા છે, ઓસ્ટ્રેલિયાથી ચિરાગભાઈ અને કેનેડાથી દીપેશ. ક્યાં ગયો? એ બધો દુબળો છે, તું જોજે, જાળવજો, આ મેળામાં ખોવાઈ ન જતો ભાઈ. બાર પ્રોગ્રામ કરવાના છે દોઢ કરોડના ભાઈ. બ્રાન્ડ નહીં, ઈન્ટરનેશનલ બ્રાન્ડ હું યાર. બાપો.
અમારો રાજભા ગઢવી ગીરનો રૂખડિયો ચારણ, એને કોઈ પૂછ્યું કે દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા તને કેવો દેખાય છે? ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો આખી દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ભલે ઓખો આખી દુનિયા નોખો કહેવાય, મારા દ્વારકા ઠાકરની વાત નો થાય. મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા ભગવાન ભગવાન. જય દ્વારકા વાળા, જય મુરલીધર મહારાજ. એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ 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 વેતા જા ગોમતી ના નીર. ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ ખળ વેતા જા ગોમતી ના નીર. ને જો મારા ઠાકરનો આભેલે રાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. એ ને જો મારા કાળિયાનો આભેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત નો. હા, મોરલી હમ હમ મોરલી મોરલી. ગુજરાત હોય કે કોઈ પણ પ્રાંતની કોઈ પણ કલા હોય, જીવને અંતે શિવમાં મળી જવું પડે છે મારા બાપ. આવો બે ઘડી શિવને તમારા બધાના સહયોગથી યાદ કરીએ આપણે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમારે બોલવાનું છે ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ. પાછળ બાળકની બ્લુ ટી શર્ટ, તને કહું તને હાથ ઊંચા બે. ઓમ નમઃ શિવાય, ઓમ. જાગો જાગો હરે ત્રિપુરારી, જટારા જો ગંધર.
એ જળ વરસાવો હવે જટાધારી જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા ફળદો, હા, જય ગિરનારી મહારાજ. એ તમે જગતના ઝેરને પીધા છે. એ મારા આદિ યોગી, તમે જગતના ઝેરને પીને બેઠા છો. તમે જગતના ઝેરને પીધા છે, એ અમૃત યવરને દીધા છે. હવે અમને હવે અમને લેજો રે જટાણા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે અમને અમને મેરે ભોલાનાથ, હવે અમને લેજો ને ઉગારી જટાણા જોગંધર. એ હા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા હા, વાહ સાગર સાગર. હા મનીષા, હા દાદા, જય સોનબાઈ. એ તમે પશુપતિ રે કહેવાના છો, પશુપતિ રે કહેવાના છો. એ વાલા તમે પશુપતિ રે કહેવાના છો, આવા પશુથી કેમ રે નિશાના છો? હા, તારી નંદી, હા ઠાકર તારો પાડ ભલે બનાવ્યા ભરવા, એ તારી નંદી પર અસવારી જટાળા જોગંધર. એ તારી નંદી પર યસવારી જકાળા જોગંધર. હા, જાગો જાગો હરે ત્રિપુરારી જકાળા જોગંધર. જય બહુચર બિરદાળી.